ભાઈ
જય માતાજી. દાંતેરું લઈને જાઓ હવે જવાર વાટવા.
જો આ રીતે હું ને આશીષભાઈ પાંચ પાંચ ના થપ્પા મારીએ ને દીકરા. આશીષભાઈ જર્સી બરસી કાઢી નાખ્યું હો. જો આશીષભાઈ બે ફુવારા લઈને આવી ગયા છે. જો આ રીતે પાંત્રી પાંત્રી ફુવારા મુકાઈ ગયા આશીષભાઈ. બધા આશીષભાઈ સેલો છે ને ફુવારો ડટો. આશીષભાઈ ને ભાઈ ફુવારા ગોઠવતા ગયા, આંખમાં ઘણું પડી ગયું. હું ભાઈ
જય માતાજી. દાંતેરું લઈને જાઓ હવે જવાર વાટવા.
જવાર બેઠવા જાવું તો તું એ કામ કરી કે હું ને આશીષભાઈ છે ને હાલ ફુવારા હવે પાણી તો ઉપાધિ નથી,
હા. ફુવારા હાંકલી લો.
ફુવારા હકેલ લઈએ. તો હવે રોમા ભાગી જે ઓલી પાછળની આપણે માંડવી પડ્યું ત્યાં મોટી જુવાર છે વાટ નાખવી ને,
આ બધી ગાયું ને આ બધી ભાઈઓ ગાયું છે ને એક એક પૂરો આપી દઈએ.
હા એ બધાને એક એક પૂરો પકડાવી દે, એક એક પૂરો આપણી ગઈ.
પૂરો આપણી ગાયું
ને આ બાજુ આશીષભાઈ જો ફુવારા હકેલવા વર્ગી ગયા. આપણે પાંચ પાંચના બાંધી દેવું આશીષભાઈ થપ્પા. હાલો તો પાંચ પાંચના થપ્પા મામા માણસ કરવા વર્ગી જાય, બીજું શું હોય ત્યાં. તો ચાલો હું એ વર્ગી જાઉં આશીષભાઈ. હવે બસ જો એ રીતે વ્યવસ્થિત પાંચ પાંચના થપ્પા કરી નાખ દઈએ એટલે આપણે પાછા જે કાઢવા હોય ને આશીષ તો એ પાંચ પાંચ ભેગા જ નીકળે. રેડી? હાલો તો હું એ હવે વર્ગી જાઉં ભાઈ ફુવારા કાઢવા, અને કેટલાક થપ્પા થાય એ આપણે જોઈશું કા. જો આ રીતે હું ને આશીષભાઈ પાંચ પાંચના થપ્પા મારીએ ને દીકરા, ચાર ભેગા કરી મારી દે. જો આ રીતે ભેગા કરી દઈએ, મેં દબી દીધા અને આશીષભાઈ જો વાં કમ્પ્લીટ બાંધ્યા અને આપણે અહીં આગળ બાંધ્યા. હે મીડિયમ રાખવી પણ મીડિયમ રાખ એટલે નો ગાંઠ ઓલું થાય. મારે મીડિયમ ખાલી ગાંઠ વારી દે એ ભઈયો ભઈયો. તો આશીષભાઈ જો આ રીતે ગાંઠો વારતા જાય પાંચ પાંચ ફુવારા ભેગા કરીને, ને આપણે અહીં ગાંઠ વારી દેવું આગળ, તો હારવાની મજા આવે કા આશીષભાઈ? તો આ છે ભાઈ આપણું કામકાજ આજનું, ફુવારા હારવાનું. હજી હજી તમારે હારવાના બાકી છે, અત્યારે થપ્પા જ મારીએ કા આશીષ? જો આશીષભાઈ પાછળ બેઠા આપણે. તો ચાલો આજનું કામ તો ભાઈ આ અટાણે ફુવારા ભેગા કરીએ ને થપ્પા મારતા જાય ને પછી હારી લેવ. રોમમાં હવે શું કરતી હોય ખબર નથી, જવાર જવાર ગોટા વારતી હતી. જો આશીષભાઈ બે ફુવારા લઈને આવી ગયા છે એટલે થપ્પે થપ્પા મારી દીધા, આ બાજુ રહે એ રેડી જાય એટલે પાંચનો થપ્પો એ લાગી જાય. ટોટલ કેટલા પાંત્રી થઈ ગયા ભાઈ પૂરા? રોમા આ બાજુ શું કરે?
હું વાલો પાંદડી ઉતારું.
વાલોર પાંદરી ને આ તો એટલી જવાર વાટી આવી ને.
હા, એક પૂરો આપણી ગાયું હાટુ વારી આવી.
હા હા
એક પૂરો રામલા કાકાને આપ્યો, એક નંદુને આપ્યો, એક બાપુ કાકાને આપ્યો અને ભીખા બાપાનો પૂરો છે ને અહીંયા એના બોર પાન વારી મૂકી આવી ને બાપાને કહેતી આવી કે આ પૂરો મૂક્યો તમારો લઈ.
સારું તો એ આપણું પતી ગયું ને, આપણે વરદાડે એક એક પૂરો દઈએ લીલો. હા એક બે ત્રણ ચાર પાંચ છ ને હાથ બે થપ્પા ઓલી કોરા પડ્યા. જો આ રીતે થપ્પા મારી દીધા. હવે હું ને આશીષભાઈ ટૂંકમાં મકાનમાં નાખવાનું કામ કરીશું કાં આશીષભાઈ? તો બે થપ્પા અહીં પડ્યા. તો ચાલો હવે આપણે ફુવારા મકાનમાં નાખવા વર્ગીએ કે આ બે પછી સેલે પાંચ બાંધે હું બટા ખુલ્લા પડ્યા.
હાલો તો હવે ફુવારા નાખવાની શરૂઆત કરી દઈએ મકાનમાં. જો આ રીતે પાંત્રી પાંત્રી ફુવારા મુકાઈ ગયા ને આશીષભાઈ, જે આ કમ્પ્લીટ મકાનમાં રહી ગયા. અને આ આપણા જૂનવાણી ફુવારા જે પડ્યા હતા એ છે, જો આ અડાડી દે. આ વસારે ટૂંકમાં આપણે થાંભલી નાખી ગયેલ છે મકાનમાં, એટલે બધાને ટેકો થઈ જાય કા. જો આ રીતે કમ્પ્લીટ પાંત્રી પાંત્રી ફુવારાનું કમ્પ્લીટ કામકાજ થઈ ગયું. જો આ અડી જાય બધાના મોઢા આ બાજુ છે અને પૂછના પાવ ઓલી કોરા પાછળના ભાગમાં છે. આ બાજુ બેરલ રાખ્યો એટલે આશીષભાઈ ટેકો કરી ગયા અને ઓલી કોરા ખાટલો છે. તો જો આ રીતે થપ્પા મારી દીધા. હજી જૂના ફુવારા થોડાક છે એ ભરી લઈએ કાં આશીષભાઈ, એટલું ભેગું થાય એટલું ઓછું પછી. તો જૈન કંપનીના જે ફુવારા હતા એ હારીને આપણે થપ્પો મારી દીધો. તો આપણે શ્રી રામ કંપનીના છે એ હવે હારીએ કેટલાક થાય. એ ટોટલ ચાલી ફુવારા છે, પણ ગણીએ પછી ખબર પડે. આનો તો આંકડો આંકડો આવી ગયો પાંત્રીસ પાંત્રીસ ફુવારાનો. કાં આશીષભાઈ? બસ આશીષભાઈ છેલ્લો છે ને ફુવારો, ડટ્ટો મારી ગયેલો છે. ઓલો પાવાનો ફુવારો છે ને, ઓલવાળો છે કે? જો આ ઓલવાળો છે ક્યાં? હમ આજે આપણે રેડ પાતા હોય ને તો એનો છે ફુવારો. હવે આ છેલ્લો આ ત્રી માર્યા ને ઓલા આપણે પાંત્રીસ. હા, આ આપણે ત્રી હાર્યા ને ઓલા પાંત્રીસ. હવે અહીંયા હાથ પડ્યા ને રામા કાકા ત્રણ લઈ ગયા, એટલે એ સાલીનો મેળ થઈ ગયો ને. તો આપણા પંચોતેર ફુવારા પૂરા. તો હું શું કરે,
હા, બધી બકાલ ભર.
મુરા લઈ આવી. પછી બીજું શું છે, ઝીણા ઝીણા મરચાં છે, બહુ કંઈ નથી રે લાંબા.
ધાણા મરચા મરચા
હવે તો આમે સુકાઈ જાય ને પાણી વગરનું. તો રોમાએ જો આ જુવાર વાઢી, બકાલું ભેગું કર્યું અને એક બે ફુવારા હમણાં અમને ટેકો કર્યો. આ હું બધી કામકાજ છે. જો આ બાજુ થપ્પો લાગી ગયો. ઓલા જે આપણે પાછળના ભાગમાં છે એ આ આપણે બાંધી ગયેલ છે એ, અને આ ફુવારા છે આપણા જૂનવાણી ફુવારા છે. કાં છે? તો ફુવારાનું કામકાજ આજનું પૂરું થયું ભાઈ. હવે તો બકાલું યાર રોમાં હકે લઈ લે, વાત થાય પૂરી. હાલો તો ભાગવું કે આ થપ્પા મારી દીધા ભાઈ. આજનું આપણું કામકાજ હતું ફુવારા હારવાનું, રોમાને હતું આપણે જુવાર ને એવું વાઢવાનું, ને આપણે આ રંગબેરંગી તુવેર ટૂંકમાં ગીરની તુવેર દવા મારી દીધી. હવે જો પરડા જોરદાર દેખાવ વર્ગી જાય. હજી બે ત્રણ દી ફૂલ દેખાય, પછી જોરદાર પરડા દેખાય. જો આ રીતે જો આ પરડા દેખાય કમ્પ્લીટ દેખા. તો આ છે આજની મોજ બાપા હો, ગીરની મોજ, ગીરની તુવેર. આશીષભાઈને ભાઈ ફુવારા ગોઠવતા જાય, આંખમાં ઘણું પડી ગયું હું તો સાપકા માર્યા આંખમાં.
ભીડ પડી.
અને રોમાએ જો ધાણા ને એવું વીણી લીધું. હજી ધાણા વીણે ક્યાંક ક્યાંક. જો આ બાજુ ધાણા વીણી લીધા. તો આજનું કામકાજ હતું ભાઈ જુવાર વાટવાનું, અને જુવાર જે આપણે દેવાની હતી એક પૂરો
ધાણા વીણ. પાંચ પાણી મોટલું મારવાના, ભજીયા બનાવવા.
પાંચ પણ મુક ભજીયા બનાવવા. તો જુવાર વાટવાનું, પછી જે અહીંયા બકાલું વીણ્યું એ, અને આપણે ફુવારા ભેગા કરવાનું.
આ કેમ લે?
તો બસ અહીંનું આજનું આ કામકાજ પૂરું થાય. અહીં લોક પણ પૂરો કરીએ. તો બધા મિત્રો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. અને ઠંડી પણ બહુ છે ભાઈ, તો બધાની તબિયતનું ધ્યાન રાખજો. જય જવાન જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ જય ભારત.